સુરતમાં એક પછી એક મર્ડરની ઘટનાઓ સામે આવી રહી છે. સચિનમાં 5 દિવસથી ગુમ યુવકની હત્યા કરાયેલો મૃતદેહ મળી આવ્યો. હજુ 2-3 દિવસ અગાઉ જ સુરતના લિંબાયત વિસ્તારમાં બે યુવકોનો ઉમરપાડા ખાતે ડબલ મર્ડર કેસનો મામલો સામે આવ્યો હતો અને ફરી એકવાર પાછું સુરતના ઉન વિસ્તારમાં આવેલ શાલીમાર સોસાયટીની બાજુમાં રેલવે ટ્રેક પાસે મર્ડરની ઘટના સામે આવી રહી છે. મરનાર યુવકનું નામ ઇરશાદ અહેમદ, ઉમ્ર આશરે 37 વર્ષના જાણવા મળેલ છે. મૃતકનો પરિવારજનોને પૂછતા જાણવા મળ્યું હતું કે ત્યારબાદ આજરોજ તેમને કોઈ અંજાન વ્યક્તિથી જાણ થતાં ઇરશાદ અહેમદની હત્યા કરેલી લાશની રેલવે ટ્રેકની બાજુમાંથી મળી આવેલ હતી. સુરતની સચિન પોલીસ સ્ટેશનની હદ વિસ્તારમાં આવેલ શાલીમાર પાસે યુવકની હત્યા કરાયેલો મૃતદેહ મળી આવી પોલીસની જાણ થતાં ઘટના સ્થળે પહોંચી હાલ સચિન પોલીસ દ્વારા આગળની વધુ તપાસ હાથ ધરી છે. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.